શ્રી પાર્શ્વનાથ પ્રાઈડ કોમ્પ્લેક્સમાં દુકાન યા ઓફિસ ખોલવાના ફાયદા. એક તો સૌથી મોટો આ એરિયાની વાત કરું તો આ એરિયા સૌથી વધુ લુણાવાડામાં ડેવલપ થતો એરિયા છે. 20થી 25 સોસાયટીઓ આ એરિયામાં આજુબાજુમાં આવેલી છે. એના સિવાય વાત કરું તો લુણાવાડામાં જે 60% પબ્લિકની અવર જવર છે એ આ વિસ્તારની છે. જેમાં વાત કરીએ તો લીંબડિયા, ખાનપુર, બાકોર, પાંડરવાડા આ છેકથી વિસ્તારમાંથી પબ્લિક આવે છે જે આ એરિયામાં લાગુ પડે છે. ત્રીજા નંબરમાં વાત કરું તો ફક્ત 100 મીટરના એરિયામાં મોટા સોનેલા ગામ પણ આવી ગયું. ત્રીજા નંબરની વાત કરું તો કોમ્પ્લેક્સના ડાબા હાથે જે રસ્તો જાય છે એનામાં પણ જબરજસ્ત ગામોની કનેક્ટિવિટી છે. ફેસિલિટીની વાત કરું તો 30,000 square foot parking, lift, toilet, bathroom આ બધું તો ખરું જ. એના સાથે સાથે જો અહીંયા આગળ કોઈ દુકાન યા ઓફિસ ખોલે છે તો દુકાન જામ્યા પછી ભાડું આપો, એટલે કે 3 મહિના સુધી કોઈ પણ ભાડું નહીં. એ સિવાય એક વર્ષનો માર્કેટિંગ સપોર્ટ પણ ફ્રીમાં. જો આમાં તમને જરા પણ રસ હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો અને વધુ માહિતી મેળવો. Thank you.